નમસ્કાર મિત્રો, આજકાલ 18થી 25 વર્ષની ઉંમરમાં જ ઘણા લોકોના વાળ સફેદ થવા લાગ્યા છે. શું આ કોઈ ગંભીર બીમારી છે? શું સફેદ વાળ ફરી કાળા થઈ શકે? અને સૌથી મહત્ત્વની વાત, સફેદ વાળ રોકવા શું કરવું? તો આ વિડીયોમાં તમને મળશે સફેદ વાળ થવાનું મૂળભૂત કારણ, આયુર્વેદિક ઉપચાર અને ખોરાકની ભૂલો કે જે તમારે કરવી ન જોઈએ, ઘરેલું અને અસરકારક ઉપચારો ક્યાં ક્યાં છે, શું કરવું અને શું નહીં કરવું. તો વિડીયો અંત સુધી જરૂર જોજો. તમને ઉપયોગી માહિતી લાગે તો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ. તો વાળનો કુદરતી રંગ કેમ હોય છે એ જાણવું જરૂરી છે. મિત્રો, આપણા વાળમાં મેલેનિન નામનું રંગદ્રવ્ય હોય છે. આ મેલેનિન જેટલું વધુ એટલા વાળ વધુ કાળા. જ્યારે મેલેનિન બનવું બંધ થઈ જાય અથવા ઓછું થઈ જાય છે ત્યારે વાળ સફેદ થવા લાગે છે. એટલે સફેદ વાળ કોઈ બહારથી આવતી સમસ્યા નથી, અંદરની પોષણ અને જીવનશૈલીની ખામી છે. તો નાની ઉંમરે વાળ સફેદ થવાના મુખ્ય કારણો કયા કયા હોઈ શકે છે, ચાલો જાણીએ. પહેલું છે વિટામિન B12ની ઉણપ. વિટામિન B12 વગર મેલેનિન બનતું નથી. જેઓ દૂધ, દહીં, પનીર, ઈંડા ઓછા લે છે તેમાં વધારે પડતા સફેદ વાળ જોવા મળે છે. બીજું છે આયરન અને કોપરની ઉણપ, જેના લીધે લોહીમાં હિમોગ્લોબિન ઓછું બને છે અને વાળ સુધી પોષણ નથી પહોંચતું, જેના લીધે વાળ સફેદ થાય છે. ત્રીજું કારણ છે વધારે સ્ટ્રેસ અને ચિંતા. વધારે પડતો સ્ટ્રેસ અને ચિંતા લેવાથી હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે અને વાળ સફેદ થાય છે અને ખરવા પણ લાગે છે. ચોથું છે ઊંઘની કમી. રાત્રે 7થી 8 કલાકથી ઓછી નીંદ તમારા કોષોનું રિપેરિંગ બંધ કરે છે અને મેલેનિન ઘટાડે છે. પાંચમું છે ખોટો ખોરાક. જંક ફૂડ, વધારાની ચા, કોફી, પેકેટવાળું ખોરાક, આ બધા વાળના શત્રુ છે, જેથી તમારે તેનો ઉપયોગ ઓછો જ કરો તો ફાયદાકારક રહેશે. છઠ્ઠું છે કેમિકલ શેમ્પૂ અને colour. Sulphate, ammonia, hair dye કરવાથી, વારંવાર ઉપયોગ કરવાથી તમારા વાળ સમય પહેલાં સફેદ થાય છે અને ખરવા પણ માંડે છે. સાતમું કારણ છે જેનેટિક્સ, એટલે કે જો માતા પિતાને વહેલા સફેદ વાળ થયા હોય તો સંતાનને પણ શક્યતા વધારે છે. આઠમું છે થાઇરોઇડ અને હોર્મોનલની સમસ્યા, કે થાઇરોઇડ ઇમ્બેલેન્સ હોય જેના લીધે વાળ સફેદ થવા લાગે છે. માટે થાઇરોઇડ માટેની તમારે ટેસ્ટ કરવી જરૂરી છે. સફેદ વાળના કયા કયા પ્રકાર હોઈ શકે? ટેમ્પરરી વ્હાઇટ હેર, એટલે કે પોષણની ઉણપથી થાય છે, યોગ્ય ઉપચારથી તેને સુધારી શકાય છે. બીજું છે પરમેનન્ટ વ્હાઇટ હેર, એ ઉંમર અથવા જેનેટિકના લીધે વાળ સફેદ થઈ જાય છે, જે રોકી શકાય પરંતુ સંપૂર્ણ કાળા કરવા મુશ્કેલ છે.
તો ચાલો જાણીએ અસરકારક આયુર્વેદિક ઉપચારો ક્યાં ક્યાં છે. પહેલું છે નારિયેલ તેલ ગરમ કરી અને તેની અંદર મીઠા લીમડાના પાન એટલે કઢી પત્તા એડ કરવાના છે. ત્યારબાદ આ તેલથી તમારે માથાની અંદર માલિશ કરવાની છે, જેથી સફેદ વાળની અંદર રાહત મળશે. બીજું છે આમળાનો ઉપયોગ. આમળાનો રસ પીવો, આમળાના તેલથી માલિશ કરો, જેથી સફેદ વાળની અંદર તમને ફાયદો થશે. ત્રીજું છે ભૃંગરાજ, જેને કેશરાજ પણ કહેવામાં આવે છે. તે વાળને કુદરતી રીતે કાળા કરે છે અને મજબૂત બનાવે છે. ચોથું છે મેથી દાણા. રાત્રે મેથી દાણાને ભીંજવી લો, પછી સવારે તેને પીસી અને પેસ્ટ બનાવી લો, પછી 30 મિનિટ સુધી તમારા વાળની અંદર લગાવો, ત્યારબાદ તેને ધોઈ નાખો. પાંચમું છે એલોવેરા જેલ, કે તમારા એલોવેરા જેલને તમારા માથાના સ્કાલ્પ પર લગાવો, જેથી તમને પોષણ મળી રહે અને હપ્તામાં તમારે 2 વાર લગાવવું જરૂરી છે. શું ખાવું કે જેનાથી તમારા સફેદ વાળ અટકી શકે? પહેલું છે દૂધ, દહીં અને છાશ ખાવું, જેના લીધે વિટામિન B12નું પ્રમાણ વધે. લીલા શાકભાજી, કાળા તલ, ચણા, અંકુરિત મગ, દાળ, ખજૂર, અંજીર. શું ન ખાવું જોઈએ? જંક ફૂડ, વધારે ચા, કોફી, સિગરેટ, દારૂ. શું કરવું અને શું નહીં કરવું જેથી તમારા સફેદ વાળની અંદર રાહત મળી શકે? માથામાં તેલ લગાવવું, પૂરતી ઊંઘ લેવી, સ્ટ્રેસ ઓછો રાખવો. શું ન કરવું? વારંવાર હેર કલર કરાવવો, ભીંજાયેલા વાળમાં કાંસકો ફેરવવો, કેમિકલ ભર્યા શેમ્પૂ ઉપયોગ કરવા, કેમિકલ ભર્યા કલર ઉપયોગ કરવા. મિત્રો, સફેદ વાળ કોઈ એક દિવસમાં થતા નથી અને એક દિવસમાં ઠીક પણ નથી થતા. તમારે નિયમિત કાળજી અને યોગ્ય ખોરાક લેવો, જેથી તમારા સ્વસ્થ કાળા વાળ થઈ શકે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ આયુર્વેદની માહિતી તેમજ ઘરેલું ઉપચાર માટે હમણાં સબસ્ક્રાઇબ કરી દેજો Ayurved no khajano.